જીપીએસસી ઇન્ટરવ્યૂમાં જાતિવાદ, હસમુખ પટેલને હટાવો. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ દ્વારા એસસી, એસટી અને ઓબીસી યુવાનો સાથે અન્યાય. ઇન્ટરવ્યૂમાં ટોચના માર્ક લાવનાર એસસી ઉમેદવારો નાપાસ, ઈડબ્લ્યુએસ ઉમેદવારો પાસ. ચેરમેન અને કમિટીના લોકો સહિત જવાબદાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. સરકારે અને હસમુખ પટેલે આ બાબતે જાહેરમાં આવીને ખુલાસો કરવો જોઈએ.
છેલ્લા 10 વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો જીપીએસસી ક્લાસ 1-2ની જાહેરાત ક્રમાંક 2022-23 20 નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ 19/3/2025માં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતા અમને એમાં માલુમ પડે છે કે એસીબીસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 112થી લેખિત પરીક્ષામાં 412થી 429 વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યુમાં 20થી 35 વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સાથે એસસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 387થી 412 વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યુમાં 24થી 52 વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના 9 જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર 376થી 389 વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા 70થી 90 ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો 1થી 10માં ટોપ 10માં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યુમાં 20થી લઈને 50 સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા 72થી 90 માર્ક આપી દેતા એ લોકો પાસ થયા.